દોસ્તો, આજે દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ તરીકે મુકેશ અંબાણીને તો બધા જ ઓળખે છે, પરંતુ અંબાણી પરિવારના એમના ભાઈ એટલે કે અનિલ અંબાણી વિશે બહુ ઓછા લોકોને ખબર હોય છે. મુકેશ અંબાણીના બધા જ સંતાનો ચર્ચાનો વિષય બનતા હોય છે. એ પછી મુકેશ અંબાણીનો કોઈ પણ ફેમિલી સદસ્ય હોય, આકાશ અંબાણી હોય, એમનો દીકરો અનંત અંબાણી હોય કે પછી એમની દીકરી ઈશા અંબાણી હોય, અંબાણી પરિવારના દરેક સભ્યો લાઇમલાઇટની નજીક રહેવાનું પસંદ કરે છે. પરંતુ અનિલ અંબાણીના દીકરાઓ પણ કંઈ ખાસ નથી દોસ્તો. એમનો વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયુ વેગે ફેલાતો હોય છે. આ અંબાણીના દીકરાઓ એટલે કે અનિલ અંબાણીના દીકરાઓએ 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે અને આજે ફરી વખત એમના પિતાને એ રોડપતિમાંથી કરોડપતિ બનાવી દીધા છે. ત્યારે આપણે જાણીએ છીએ મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને સગા ભાઈઓ છે અને બંનેની સંપત્તિ સરખી જ હતી, પરંતુ મુકેશ અંબાણી દુનિયાના સૌથી ધનિક વ્યક્તિ બન્યા, જ્યારે અનિલ અંબાણી એમની સંપત્તિમાં ઘટાડો થયો હતો. પરંતુ હવે એમના દીકરાઓ એમનાથી સવાયા નીકળ્યા છે. એમના દીકરાઓએ 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કર્યું છે અને આ કોઈ નાની રકમ નથી દોસ્તો, કારણ કે બંને દીકરાઓના નામ જો તમને ખબર હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. આજે આ તમામ વાતો વિશે અમે તમને વાત કરીશું, માટે વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા હોય અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો અને સબસ્ક્રાઇબ ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી યુટ્યુબ ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો. દોસ્તો, તમને જણાવી દઈએ, અનિલ અંબાણીના ઘરમાં મુખ્યત્વે 5 સદસ્યો છે, જેમાં ખાસ કરીને જો વાત કરવામાં આવે તો અનિલ અંબાણીના વાઇફ એટલે કે ટીના અંબાણી છે. એમને બે દીકરાઓ છે, એમાં જય અંશુલ અંબાણી અને જય અનમોલ અંબાણી. એમાં એક દીકરાના લગ્ન થઈ ચૂક્યા છે. એમની જે કાંઈ પણ વહુ છે એ પણ કોઈ પરીથી કમ નથી દોસ્તો. અંબાણી પરિવારના ખૂબસૂરત વહુઓમાં એમનું નામ છે. ત્યારે અંબાણી પરિવારના આ પાંચેય સદસ્યો હંમેશા મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરતા હોય છે. જ્યારથી જ એમના દીકરાના લગ્ન થઈ ચૂક્યા છે, એટલે કે મોટા દીકરાના લગ્ન થઈ ચૂક્યા છે, ત્યારથી જ એમનો પરિવાર મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. વાત કરવામાં આવે તો જ્યારે મુકેશ અંબાણી અને અનિલ અંબાણી બંને સગા ભાઈઓ છે અને જ્યારે એમનું બાળપણ એટલે કે ધીરુભાઈ અંબાણીનું અવસાન થાય છે ત્યારે બંને ભાઈઓ છૂટા પડે છે. ત્યારથી લઈને અત્યાર સુધી મુકેશ અંબાણી તો ખૂબ પ્રગતિના પંથે રહ્યા, જ્યારે અનિલ અંબાણી એ દેવામાં ડૂબી ગયા હતા. આ પછી જ જ્યારથી જ એમના ઘરમાં લક્ષ્મીજીનું આગમન થયું છે ત્યારથી જ એમની સંપત્તિમાં કરોડો રૂપિયાનો વધારો થયો છે અને એમના બંને દીકરાઓ ખૂબ સક્ષમ રીતે, એટલે કે બંને દીકરાઓ 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કરવામાં આવે સક્ષમ બન્યા છે અને હાલ અનિલ અંબાણી દેવામાંથી બહાર આવી ગયા છે. ત્યારે દોસ્તો, આ મુકેશ અંબાણીને તો બધા જ ઓળખે છે, પરંતુ અનિલ અંબાણીનું ફેમિલી હંમેશા મીડિયાથી દૂર રહેવાનું પસંદ કરે છે. ટીના અંબાણી આપણે જાણીએ છીએ એમનું અને અનિલ અંબાણીની લવ સ્ટોરી પણ કોઈ ફિલ્મી કહાનીથી ઓછી નથી દોસ્તો, કારણ કે ટીના અંબાણી બોલિવૂડ એક્ટ્રેસથી લઈને પોતે અંબાણી પરિવારની વહુ બનવા સુધીની સફર પણ ખૂબ રોચક અને અદ્ભુત છે. અનિલ અંબાણીને પ્રેમ થાય ત્યારથી લઈને અત્યાર સુધી એમને બંનેએ ખૂબ એમનું દાંપત્ય જીવન ખૂબ સુખમય રીતે પસાર કર્યું છે. ત્યારે હવે એમના બે દીકરાઓ છે, ખૂબ એમની સારી કંપની ચાલી રહી છે અને રિલાયન્સથી અલગ થઈને તેઓ એક અલગ જ કંપનીમાં 2000 કરોડનું સામ્રાજ્ય ઊભું કરી ચૂક્યા છે. ત્યારે અનિલ અંબાણીના દીકરાના એક દીકરાના લગ્ન થઈ ચૂક્યા છે, જ્યારે એક દીકરાના લગ્ન હજુ બાકી છે.
બે દીકરાઓથી અને સાથે સાથે એક વહુ એમ મળીને કુલ 5 સદસ્યો અનિલ અંબાણીના પરિવારમાં છે, જે મુંબઈમાં આવેલા એમના ખૂબ મોંઘા બંગલામાં રહે છે. એ બંગલો મુકેશ અંબાણીના એન્ટેલિયા બંગલો પછીના બીજા નંબર ઉપર આવે છે, જેની કિંમત જાણીને સૌ લોકો નવાઈ પામી જાય, જેની કિંમત હજારોમાં નહીં, લાખોમાં નહીં પણ કરોડોમાં હોય છે. ત્યારે અંબાણી પરિવાર સાથે જોડાયેલી અપડેટ્સ દરેક લોકો જાણવા માટે આતુર હોય છે. આજના વિડીયોમાં તમે મુકેશ અંબાણી સિવાય એમના ભાઈ અનિલ અંબાણીની વાતો સાંભળી હશે. તમને આજનો વિડીયો પસંદ આવ્યો હશે. અનિલ અંબાણી વિશેની આ વાતો તમને કેવી લાગી, તમારો મત કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને અમને જરૂરથી જણાવજો. અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો તથા આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે સબસ્ક્રાઇબ કરજો અમારી યુટ્યુબ ચેનલને, જેનાથી આવા જ વિડીયો મળતા રહે. ધન્યવાદ.